મહુવા સાવરકુંડલા હાઈવે પર આવેલી ફેક્ટરીઓ અને કારખાનામાંથી કેમિકલયુક્ત પાણી અને પ્રદૂષિત કચરાનો આડેધડ નિકાલ કરવામાં આવે છે. તેને હિસાબે ખેતી લાયક જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે. આથી સ્થાનિક ખેડૂતોએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં આ બાબતને લઈ અરજ અને અરજી કરી છે. ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા યોગ્ય થાય તે જરૂરી છે, અન્યથા અહીંના ખેડૂતોને મરવાનો વખત આવશે. મહુવા સાવરકુંડલા હાઈવે પર આવેલ ફેક્ટરીઓ અને કારખાનાઓ દ્વારા પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી અને પ્રદૂષિત કચરાનો નજીકના ખેતરોમાં નિકાલ કરાતા ખેતી પાકને નુકસાન થઈ રહ્યું છે, તો ખેત જમીનની ફળદ્રુપતા પણ ઘટી રહી છે અને ખાસ પશુ પક્ષી પણ આ કેમિકલયુક્ત પાણી પીને મૃત્યુ થયાના બનાવો બની રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવાથી સાવરકુંડલા જવાના હાઈવે પર ધોળિયા કુવા નજીક નરેન્દ્રભાઈ ગજેરા અને અશોકભાઈ ગજેરા નામના વ્યક્તિઓની ખેતી લાયક જમીન આવેલી છે અને તેમના જણાવ્યા મુજબ તેમની જમીનની નજીકમાં જ ઓરા ફૂડ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરી આવેલી છે. અશોકભાઈ ગજેરા અને નરેન્દ્રભાઈ ગજેરા દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં એવી અરજી અને ફરિયાદ કરાઈ છે કે ઓરા ફૂડ નામના કારખાનામાંથી નરેન્દ્રભાઈ ગજેરા અને અશોકભાઈ ગજેરાની ખેતી લાયક જમીનમાં અવારનવાર કેમિકલ યુક્ત અને પ્રદૂષિત પાણી છોડાઈ રહ્યું છે અને આ કારખાનામાંથી પ્રદૂષિત કચરો પણ ઠાલવવામાં આવી રહ્યો છે અને તેના હિસાબે ખેતી લાયક જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે. તો આવા કેમિકલયુક્ત પાણી અને પ્રદૂષિત કચરાના હિસાબે પશુ પક્ષીના મૃત્યુ પામ્યા હોય તેવા બનાવો પણ સામે આવી રહ્યા છે. ઓરા ફૂડ નામના કારખાનામાંથી ઠલવાતા કેમિકલયુક્ત પાણીના હિસાબે હવે તો અમુક મોસમી પાક થવા માટે આ જમીન યોગ્ય પણ રહી નથી અને આવી જમીનમાં ફળદ્રુપતા ઘટતા જમીનના ભાવો પણ એકદમ ઘટી રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ ગજેરા અને અશોકભાઈ ગજેરા દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને અરજ અને રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા યોગ્ય પગલાં લઈ આવા કારખાનેદારોને યોગ્ય દંડ કરી આવું પ્રદૂષિત પાણી અને કેમિકલ યુક્ત પ્રદૂષિત કચરાનો યોગ્ય નિકાલ કરવાની સૂચનાઓ આપે અને તેના વિરુદ્ધમાં દંડાત્મક પગલાં ભરે તે જરૂરી છે. અન્યથા ખેડૂતો પરેશાન થઈ ખેતી પાક ન પાકવાના હિસાબે લેણામાં ગરકાવ થશે અને ખેડૂતોને મરવાનો વખત આવશે.